VADODARA municipal કોર્પોરેશનમાં મળેલી એમપી એમએલએની બેઠકમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓએ વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆતો કરી હતી. ત્રીજા શનિવારે કોર્પોરેશનના કોન્ફરન્સ હોલમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં એમપી એમએલએની સંકલનની બેઠક મળી હતી. ધારાસભ્ય યોગેશ પટેલ, શૈલેષ મહેતા, મનીષાબેન વકીલ, કેયુર રોકડિયા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા વગેરે બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારના કામો અંગે અગાઉ કરેલી રજૂઆતો પછી શું થયું તેનો રિવ્યૂ લીધો હતો, તેમજ પોતપોતાના મત વિસ્તારોના પ્રશ્નો વિશે રજૂઆતો પણ કરી હતી. ખાસ કરીને અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે ત્યારે શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે અને પબ્લિક હેરાન પરેશાન થઈ રહી છે, ત્યારે આ બાબતે ધારાસભ્યએ રિવ્યૂ લીધો હતો, જેમાં યોગેશ પટેલે આ બાબતે રજૂઆત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે ચોમાસામાં કોઈપણ નવા કામો માટે ખોદકામ કરવું ન જોઈએ, તેમજ અત્યારે જે કામો ચાલે છે તે પૂર્ણ કરો. કોર્પોરેશન ગટર અને પાણી સહિતના જે પણ કામો કરતી હોય ત્યાં બોર્ડ લગાવીને તે વિશે લખવું જોઈએ, જેથી લોકોને ખબર પડે. ખાસ તો જીઆઈડીસીના રોડની વાત, તે રોડ જે બન્યો તે ચોવીસ મીટરનો છે. આઠસો સાહીઠ મીટર લાંબો રોડ ચોવીસ મીટરનો છે અને ચારસો પચાસ મીટરની લંબાઈ ધરાવતો રોડ પંદર મીટર જ પહોળો છે. ત્યાં કોર્પોરેશનને કોઈ પરવાનગી આપી નથી, ત્યાં ફક્ત દબાણ છે. આ મુદ્દે ભૂતકાળમાં મેં જ ઉઠાવ્યો હતો. ચોવીસ મીટરની આગળ પંદર મીટરનો રોડ હોય તો ચોવીસ મીટરનો રોડ ત્યાં થવો જોઈએ તેમ તેઓએ રજૂઆત કરી હતી. એ પછી મનીષાબેન વકીલ અને કેયુર રોકડિયા સહિતના ધારાસભ્યોએ પણ સૂર પુરાવ્યો હતો. શહેરમાં ચાલતા વિકાસ કામો પંદરમી જૂન પહેલાં પૂર્ણ કરી દેવાના હતા, પરંતુ હજુ સુધી પણ તે વિકાસ કામો પૂર્ણ કરાયા નથી અને શહેરમાં ઠેર ઠેર ખાડાઓ ખોદેલા છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે તે કામો બે ત્રણ દિવસમાં પૂર્ણ કરો અને ખાડાઓ પૂરો તેવી રજૂઆત કરાઈ હતી. જે સામે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પાંચેક દિવસમાં તમામ વિકાસ કામો પૂર્ણ કરી દેવાની હૈયાધારણા આપી હતી. સંકલનની બેઠકની અંદર ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા ટીપી સ્કીમને અનુરૂપ રોડ રસ્તા ખોલવા માટે રજૂઆત કરી હતી. કેટલાક નવા રોડ પણ ખુલે તેની પણ રજૂઆત કરી હતી. જૂની રજૂઆતોનો રિવ્યૂ પણ લીધો હતો તથા અન્ય મુદ્દે પણ રજૂઆતો કરી હતી, જે સંદર્ભે જણાવ્યું હતું.
ઘણી બધી ટીપી સ્કીમો અલગ પણ પડી રહી છે, મંજૂર પણ થઈ રહી છે, તો એને અનુરૂપ રોડ રસ્તા ખોલવા માટે આજે અમે અહીંયા કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી. કેટલાક નવા રોડ પણ ખુલે, ત્રીસ મીટરના રોડ પંચોતેર મીટર સાથે જોઈન્ટ થાય, નવા યાર્ડથી છાણી તરફનો બ્રિજ પણ ભવિષ્યમાં એક નવો રસ્તો સિટીની બહારનો પેરીફેરિયલ થર્ટી મીટરનો રોડ પણ નવો ઊભો થઈ શકે, આના માટેની પણ રજૂઆત કરી હતી. અમારી જે જૂની કેટલીક રજૂઆતો હતી એનું અમે રિવ્યૂ, ધારો કે દશામા તળાવ છે તો દશામા તળાવનું ડેવલપમેન્ટ, નવી પાણીની ટાંકી, નવી પાણીનું નેટવર્ક, ઇસ્કોન હાઇટ્સ ખાતે ઇન્ટરનેશનલ સ્વિમિંગ પુલ, શાક માર્કેટને શિફ્ટિંગ કરવું, છાણીનો લિનિયર પાર્ક, ગોરવા, ઉંડેરા, કરોડિયા જે ડ્રેનેજ લાઇન નવી નખાઈ રહી છે એમાં ઉંડેરા બેમાં પણ નવી ડ્રેનેજ નેટવર્ક ઊભું કરવું પડે, આ દિશાની અંદરની વાત. અમારી છાણીમાં નવી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નવા યાર્ડમાં બને એના માટેના પ્લોટની ફાળવણીની વાત, આવી કેટલીક પાછળની પણ જે રજૂઆતો હતી એ તમામ રજૂઆતોને પણ આમાં સમાવેશ કરીને એ ક્યાં સુધી એ રજૂઆતોનો નિકાલ પહોંચ્યો છે એ દિશાની અંદર પણ વાત કરી. સાત ગામોના જે કર્મચારીઓને સમાવી લેવામાં આવ્યા તો એનું સામાન્ય સભા સુધી મંજૂરી મળી. હવે માત્ર જે એનું જીએડી ડિપાર્ટમેન્ટ છે એને ઓર્ડર આપવાના છે કર્મચારીઓને, તો એનું જે જૂના બિલ પંચાયતના ચાર વર્ષ પહેલાં ગામડાઓ વડોદરામાં આવ્યા એના જૂના બિલ બાકી છે, તો એ દિશાની પણ વાત, એ એ ક્યાં સુધી એનો પ્રોસેસ થયો છે એ આઈટીઆઈ પાંચ રસ્તા ખોલવા, નિઝામપુરામાં સ્મશાનના જે લાકડા પલર્યા છે તો એના માટેનો શું વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા આગામી દિવસમાં કરવામાં આવનાર છે, નવા શેડ બનવા હોય, નવી અમારી પણ ગ્રાન્ટની ફાળવણી ત્યાંની જરૂર હોય, તો આ તમામ વિષયની અંદર આ વાતો આજે મૂકી છે. પોઝિટિવ રીતે કમિશનરશ્રીને તેમની ટીમ દ્વારા રિપ્લાય કરવામાં આવ્યો છે. કમિશનરશ્રીએ પણ કેટલાક નિયમો, અધિકારી કેટલા સમયમાં આની પૂરતા કરે છે, કેટલા સમયમાં આનું કામ થશે, આની ચોકસાઈ કરવાનું કામ આજે કમિશનરશ્રી અને એમની ટીમે કર્યું છે. તો આ પ્રથમ બેઠક કમિશનર શ્રી મહેશ બાબુ સાથે હતી, તો આ તમામ વિષયોની અંદર પોઝિટિવ આગળ કોર્પોરેશન વધી રહ્યું છે એ દિશાની અંદર આજે વાત થઈ છે.
ચોમાસું શરૂ થઈ ગયું છે, હજી પણ ખાડા ખોદેલા છે રસ્તામાં, જે પ્રકારની પરિસ્થિતિ છે.
એની પણ એની પણ રજૂઆત માન્ય ધારાસભ્ય યોગેશભાઈ, મનીષાબેન, મારા દ્વારા શહેરની અંદર કોમન જે પણ કામો, વિકાસના કામો ખૂબ મોટી ઝડપે શહેરની અંદર થઈ રહ્યા છે, જે દર વર્ષે આમ રિયલ અર્થમાં આઠસો નવસો કરોડના કામો થતા હોય એ આ વર્ષે ચૌદસો પંદરસો કરોડના કામ કોર્પોરેશન કરી રહી છે. સ્વાભાવિક રૂપે જ્યાં કોર્પોરેશન કામ કરતી હશે ત્યાં ખાડાઓ પડતા પણ હશે અને ખાડાઓ ખોદવા પણ પડતા હશે, પરંતુ જ્યારે ચોમાસું આવતું હોય તો એ ખાડાઓ ઝડપથી પૂરી દેવામાં આવે અને એ કામ પૂરું કરીને ખાડાઓ ભરવામાં આવે એવી રજૂઆતને પોઝિટિવ રિપ્લાય કમિશનરશ્રીએ આપ્યો છે અને અધિકારીને સૂચના પણ આપી છે કે ગણતરીના દિવસની અંદર આ ખાડાઓ જે ખોદ્યા છે તેનો નિકાલ કરવામાં આવે.
ધારાસભ્ય મનીષાબેન વકીલે પણ સંકલનની બેઠકમાં રજૂઆત કરી હતી, જે સંદર્ભે જણાવ્યું હતું કે સંકલનની બેઠકમાં સ્વિમિંગ પુલ મુદ્દે રજૂઆત કરી હતી. હરણી વિસ્તારના વીજ સબસ્ટેશન મુદ્દે પણ રજૂઆત કરી છે. સાથે જ એરફોર્સ સર્કલ ખાતેના ટ્રાફિક પ્રશ્નને લઈને પણ રજૂઆત કરી હતી. સાથે જ અન્ય કેટલાક મુદ્દાઓને લઈને પણ રજૂઆત કરી હતી, જે સંદર્ભે તેઓએ માહિતી આપી હતી.
કરીને રજૂઆત એ હતી, વિધાનસભા વિસ્તારમાં એક સ્વિમિંગ પુલની માંગણી કરી હતી, જે તે સમયે મેં પણ વર્ષ થઈ ગયું છે, તો એનું શું આયોજન કર્યું છે અને એફપી નંબર પણ આપી દીધા પછી પણ શું આયોજન કર્યું છે એની કોઈ એ લોકો પાસે ડિટેલ્સ નહોતા. બીજી વસ્તુ કે હરણી વિસ્તારમાં ન્યૂ ડેવલપ વિસ્તાર છે અને ત્યાં સબસ્ટેશનની જરૂર છે, કેમ કે વારે ઘડીએ ઇલેક્ટ્રિસિટી જાય છે, લોકોનો પણ ખૂબ રોષ હોય છે. ત્યારે જેટકોમાં પણ મેં વાત કરી હતી કે આપ એક પ્લોટની માંગણી કરો અને અહીંયા પણ રજૂઆત કરી કે આ એક પ્લોટ છે, તમે જનરલ સભામાં લાવીને એ જેટકોને આપી દો, પૈસા ભરવા જેટકોવાળા તૈયાર છે અને ત્યાં જેવી એક સબસ્ટેશન ઊભું કરે. એટલે ઘણી એવી બાબતો હતી જે લોકોને સ્પર્શતા મુદ્દા છે, જે બેઝિક એમ્યુનિટીઝની વાત છે. તો આ બધા મુદ્દાઓ જ્યારે લોકોને સ્પર્શતા હોય અને જ્યારે પૂર્ણ ન થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અમે આ એમપી એમએલએની બેઠકોમાં વાત કરતા હોઈએ છીએ. ખાસ કરીને વારસિયા રિંગ રોડની વાત કરું તો લગભગ અઠવાડિયા દસ દિવસ પહેલાં હું પોતે નીકળી અને ફિલ્ડ ફિલ્ડમાં ગઈ અને ત્યાંના અધિકારીના હરીશભાઈને પણ સાથે લીધા અને માત્ર બે દિવસમાં અડધો રોડ પૂરો થઈ ગયો. તો એક મહિનાથી કેમ બંધ હતો? તો જ્યારે આવા બધા પ્રશ્નો આવે છે ત્યારે સ્વાભાવિક છે તે વાત અમે લોકો થોડોક મૂકતા હોઈએ છીએ. એવી જ રીતે જેટલા લિનિયર ગાર્ડન્સ છે, એરપોર્ટની આજુબાજુ આવતું બે પહોળા લિનિયર ગાર્ડન બનાવ્યા છે જે આઠથી દસ મીટરના હોઈ શકે કે આઠ નવ મીટરના છે, એની વીદ ઓછી કરવા માટે લગભગ મેં માર્ચ મહિનામાં કહ્યું હતું અને વીદ ઓછી કરો તો તેની ટ્રાફિક સમસ્યા ઓછી થઈ જાય અને જે લેફ્ટ સાઈડથી લોકો ટર્ન મારીને જાય છે ત્યાં બસ સ્ટોપ નડે છે તે ખુલ્લું કરી દે. એટલીસ્ટ પાંચ વાર તમે ટ્રાફિકમાં સિગ્નલ લાઇટ્સ પર ઊભા રહો છો એવી પરિસ્થિતિ આ એરપોર્ટ સર્કલ પર છે. તો એનો નિકાલ માટે અમે એવું કીધું છે કે તમે અંડરપાસ લાવો, તો અધિકારીઓ લાયા છે ફ્લાયઓવર જે સંગમથી લઈને હરણી સુધીનું છે. તો ટ્રાફિક ડેન્સિટી ક્યાં છે એ પણ જાણવાની જરૂર છે. ટ્રાફિક ડેન્સિટી જો ખોડિયારનગરથી અમિત સર્કલ તરફ હોય તો ફ્લાયઓવર ત્યાં બનવું જોઈએ. એટલે આવી બધી મુદ્દાઓ હતા અને એની ડિસ્કશન થયું છે અને અમને આશા છે કે કમિશનર શ્રી એને ધ્યાન પર રાખીને આ જે વસ્તુઓ અમે વાત કરી છે એ પૂર્ણ થશે.
બેન, તમારા વિસ્તારમાં પાણી ભરવા, વોટર લોગિંગની ઘણી સમસ્યા છે, એના માટે.
દર વર્ષે સૌથી વધુ પ્રભાવિત પૂર્વ વિસ્તાર થતો હોય છે.
આખા VADODARAમાં આમ જોવા જઈએ તો પાણી ભરાતા હોય છે અને પૂર્વ વિસ્તારમાં પણ રકાબી જેવો વિસ્તાર છે, પાણી હાઈવેથી આવતું હોય છે, તો એ હાઈવેની કાસમાં અમુક કામગીરી હજી પણ અધૂરી છે. એ પણ પોતે હું ત્યાં જઈને વિડીયો અને ફોટોગ્રાફ્સ લઈને કમિશનરશ્રીને આપ્યા છે કે જ્યાં પાણીનો નિકાલ તરત થવો જોઈએ એ હજી પણ નથી થયો, એ ધ્યાન દોર્યું છે. જેનો નોટિસ આપી હતી, જેના ધાબા બનેલા છે પેલી હાઈવેની પેલી બાજુ, એને પણ તોડવા જોઈએ. નેશનલ હાઈવે ઓથોરિટીની સાથે પણ બેઠક થઈ ગઈ છે, પણ હજી પણ એનો નિકાલ નથી થયો. જો બસો લોકોને નોટિસ આપી છે તો એને પછી શું શું નોટિસ આપ્યા સુધીનો જ પ્રોસિજર હોય છે કોર્પોરેશનનું કે કલેક્ટરનું, કે એની આગળ વધશે, એ પણ એક પ્રશ્ન છે. જ્યારે આવા સળગતા પ્રશ્નો હોય ત્યારે અમે આશા રાખીએ છીએ કે અધિકારીઓ ના માત્ર ઓફિસમાં બેસી રહે પણ બહાર નીકળે અને લોકોની શું સમસ્યા છે. વારસિયા રિંગ રોડ પર આટલા દિવસથી કામ બંધ હતું તો કોઈ ખાડામાં પડશે ત્યારે જાગશે.
એટલે જ્યારે હું પોતે બહાર નીકળીને ફિલ્ડ પર ગઈ અને અધિકારીને લઈ ગઈ તો માત્ર બે દિવસમાં અડધો રોડ પૂરો થઈ ગયો. તો this is a basic example કે જ્યારે કામ કરવાની તમારી ઈચ્છા હોય તો પૂર્ણ થતું જ હોય છે.
બેન, બે સવાલ છે. આપ માનો છો કે અધિકારીઓ કામચોરી કરે છે? આપે જે રીતે કીધું, વર્ણન કર્યું, પૂર્વ વિસ્તારમાં અનેક સમસ્યા છે, નોટિસો આપવાથી આગળ પણ વધવું જોઈએ, આપ માનો?
મેં તમને કીધું, મારા શબ્દો એ નથી. મારા શબ્દો એટલા છે કે બહાર નીકળીને થોડું જોવે તો કામમાં ઝડપ આવે.
અચ્છા, એક મહત્વનો બીજો સવાલ છે, શહેરમાં જે ચર્ચા છે અત્યારે, ડેપ્યુટી મેયર પેટ્રોલ પંપ, કઈ કહેશો આપ?
એ મારો પ્રશ્ન નથી, કોર્પોરેશનનો પ્રશ્ન, મારો પ્રશ્ન નથી.
આજે જે રૂટીન ત્રીજી શનિવારનું જે સંકલન મિટિંગ છે, VADODARA મહાનગરપાલિકા અંતર્ગત જે ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીની જે સંકલન મિટિંગ છે, એનું આજે સાંજે ચાર વાગ્યેથી લગભગ સાત વાગ્યા સુધી ત્રણ કલાકનું મિટિંગ ચાલ્યું. એમાં જે પેન્ડિંગ ઇશ્યુઝ છે તમામ ધારાસભ્યશ્રીનું, એ ઉપર પણ ચર્ચા કરવામાં આવી અને આવનારા દિવસોમાં ચોમાસામાં કયા કયા એ લોકોની વિસ્તારમાં કયા કયા કામ કરવાની છે અને લોકોની સગવડ માટે કયા કયા કામો ફ્યુચરમાં લેવાની છે અને આ ચોમાસા દરમિયાન કોઈનું વધારે ને વધારે કંઈ પરેશાની ના થાય એ બાબતમાં કયા કયા પ્રકારનું કામ કરવાનું છે એમની સૂચન પણ અમે સાંભળવામાં તક મળી. અને સાથે સાથ લગભગ માર્ચ મહિના પછી એપ્રિલ, મે અને જૂન એટલે ત્રણ મહિનાનું સંયુક્ત રીતે સંયુક્ત એ લોકોની જે પ્રશ્નો છે એને પણ રજૂ કરવામાં આવ્યું અને દરેક ધારાસભ્યશ્રીને અમે શાંતિથી સાંભળ્યા. અમુક ઇશ્યુઝ પોલિસી લેવલ ઇશ્યુઝ છે અને અમુક ઇશ્યુઝ કદાચ ડિસિઝન મેકિંગના કારણ પેન્ડિંગ હતી, એ અલગ લેવલમાં, વોર્ડ લેવલમાં, ઝોન લેવલમાં હોય. એ તમામનો અમે આવનારા દિવસોમાં આવનારા સંકલન સુધી જેટલું થઈ શકે આટલું સોલ્યુશન લાવવા માટે અમે જવાબ પણ કરી છે. અને દરેક અધિકારીને સામેથી સંકલન રાખવાનું અને રાજ્ય સરકારનું જે પરિપત્ર છે, એમપી એમએલએ રેફરન્સ અને સીએમ રેફરન્સવાળો જે પરિપત્ર છે જીએડીનો, આ પરિપત્રના ધ્યાને લેતા તમામ અધિકારીઓને સામેથી જ એમનો જવાબ આપવાનું, સમયસર જવાબ આપવાનું અને જેમાં અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટને પણ જવાબ આપવાનો હોય એ બધું જવાબ આપી એનું સોલ્યુશન્સ પણ કરીને એમને જવાબ કરવાનું પણ સૂચના આપવામાં આવ્યું છે. વોર્ડ ઓફિસર્સથી લઈને concern deputy municipal commissioners, assistant municipal commissioners અને સ્થાનિક વોર્ડ એન્જિનિયર્સ, તમામ ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રીની પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે ભારત સરકાર અને રાજ્ય સરકારની જે અમુક ગાઈડલાઇન્સ છે એને હંડ્રેડ પર્સન્ટ અમલીકરણ કરવા માટે પણ આજે નિર્ણય લેવામાં આવ્યો છે. રૂટીન પ્રોસિજર સિવાયનું પણ જે ડ્રેનેજ વિષય છે, પાણીનો વિષય છે, ટીપી ખુલ્લું કરવાનો વિષય છે, દબાણની વિષય છે, હેલ્થનો વિષય છે અને અમુક જગ્યાઓમાં તળાવ બ્યુટિફિકેશન, તળાવ ઊંડો કરવાનું, વધારે મોટું કરવાનું જે સમસ્યાઓ છે એ બાબતમાં મેક્સિમમ ચર્ચાઓ થઈ છે. એટલે આવનારા દિવસોમાં સારી રીતે કામગીરી કરવા માટે સૂચના આપી છે. અમે પૂરો વિશ્વાસ છે કે VADODARA મ્યુનિસિપલ